ભગવાન કે છે વ્રજના અંદર મેં શું ચરાવ્યું? મેં ગાયો ચરાવી, કારણ કે વ્રજમાં પ્રેમ છે. ગોપીજનો મને પ્રેમ કરે છે, યશોદા મૈયા મને પ્રેમ કરે છે, વ્રજવાસીઓ મને પ્રેમ કરે છે, સખાઓ મને પ્રેમ કરે છે. અને આખા વ્રજના અંદર ભગવાને ગાયો સિવાય બીજું કાંઈ ચરાવ્યું નથી, કારણ કે ભગવાન કે છે આ વ્રજ એ પ્રેમની ભૂમિ છે અને પ્રેમ હોય ત્યાં ગાય બનવું પડે, પ્રેમ હોય ત્યાં ત્યાગ કરવો પડે, પ્રેમ હોય ત્યાં પવિત્રતા રાખવી પડે, પ્રેમ હોય ત્યાં સમર્પણ રાખવું પડે, પ્રેમ હોય ત્યાં પોતાની ઈચ્છા કરતા બીજાની ઈચ્છાને મહત્વ આપવું પડે. અને ગાય એ પોતાનું દૂધ વાછરડાને તો આપે જ છે, પણ પોતાનું દૂધ આખા સમાજને આપે છે. તો જ્યાં પ્રેમ હોય ત્યાં પરોપકાર રૂપી ગાય હોવી જોઈએ. એટલે ભગવાને વ્રજમાં શું ચરાવ્યું? ગાયો ચરાવી. આ ગાય ભગવાનને બહુ પ્રિય છે અને ભગવાન કે છે કે ગાય એ પવિત્રતાનું, સાત્વિકતાનું પ્રતીક છે. તો જ્યાં પ્રેમ છે ત્યાં ગાય બની જાઓ. દસ વાર માતા પિતા છોકરાઓની ઈચ્છા પૂરી કરતા હોય ને એક વાર કદાચ ન કરે ને તો પેલો છોકરો ઘોડો બની જતો હોય. ત્યારે એ વખતે છોકરાએ ગાય બનવું જોઈએ. મનમાં ભાવ રાખવો જોઈએ કે દસ વાર મારા માતા પિતાએ મારી ઈચ્છા પૂરી કરી છે, એક વાર નથી કરી, તો હું થોડો let go કરું, એકાદ વાર એમની ઈચ્છાને મહત્વ આપી દઉં અને એમના માટે, પોતાના પ્રેમી માટે એકાદ વાર સેક્રિફાઈસ કરવું, એકાદ વાર ત્યાગ કરવું, એકાદ વાર let go કરવું. આ વૃત્તિ કોની વૃત્તિ છે? આ ગાયની વૃત્તિ છે. એટલે ભગવાન કહે છે જે તમને પ્રેમ કરે છે, જેનાથી તમને પ્રેમ છે કે તમારાથી જેને પ્રેમ છે, એના સામે ગાય બની જજો, એના માટે થોડુંક વિચારજો, એના માટે થોડુંક ઘસાજો. ચંદનનું લાકડું ઘસાઈ ઘસાઈને બીજાને સુગંધિત કરતું હોય છે, એ ભલે ઘસાતું હોય પણ બીજાને સુગંધ આપે. એમ જ્યાં પ્રેમ છે ત્યાં થોડુંક પોતે ઘસાઈને થોડુંક એના માટે થઈને વિચાર કરજો, એને સુગંધિત કરજો. અને એને સુગંધિત કરવું એ પ્રેમ છે, એ ગાય શીખવાડે છે. ગાયના જીવનમાં પરોપકાર છે, સમર્પણ છે. ભગવાન કે છે વ્રજમાં મેં ગાયો ચરાવી, જે તમને દિલોજાનથી પ્રેમ કરે છે એના માટે ગાય બની જજો. પણ જ્યાં કઠોરતા છે, જ્યાં ખરાબ લોકો છે, દુષ્ટ લોકો છે, આતંકવાદીઓ છે, જ્યાં સમાજને, રાષ્ટ્રને, ધર્મને, સંપ્રદાયને હાનિ પહોંચાડે એવા લોકો છે, એમના સામે ગાય ન બનાય, એમના સામે ઘોડા બનવું પડે. એટલે ભગવાન કૃષ્ણ કહે છે મેં વ્રજમાં ગાયો ચરાવી પણ મહાભારતમાં ઘોડાઓ ચરાવ્યા છે, કારણ કે ત્યાં દુર્યોધન જેવા દુષ્ટો છે અને એમના સામે ગાય ના ચાલે ભાઈ, ત્યાં તો ઘોડા બનવું પડે. જ્યાં દુષ્ટ લોકો છે, ખરાબ લોકો છે, કઠોર લોકો છે, ત્યાં ગાય ન બનાય, ત્યાં ઘોડા બનવું પડે અને ત્યાં અન્યાયના ખિલાફ આવાજ ઉઠાવવી પડે. એટલે ભગવાન કહે છે કે હું ઘોડો બન્યો, ઘોડો ચરાવ્યું મેં. વ્રજની વાત અલગ હતી, ત્યાં પ્રેમ હતું, ત્યાં ગાય ચાલે. અને મહાભારતના અંદર કઠોરતા જોઈએ. પણ એ કઠોરતા કેવી છે? ભગવાન કૃષ્ણની કઠોરતા એટલે બુદ્ધિની કઠોરતા.
From twenty four carat gold you can not make any ornaments. ચોવીસ કેરેટ ગોલ્ડમાંથી કોઈ આભૂષણ બને ખરું? એ લગડી હારી, ઘેર તિજોરી મૂકી રાખવાની, ભાવ વધે, વેચવું હોય તો વેચવાનું, નહીં તો પરંપરાના અંદર ચાલ્યા કરે આપવા લેવામાં. એ ચોવીસ કેરેટ ગોલ્ડ છે ને લગડીના રૂપે ઘરમાં તિજોરીમાં શોભે, પણ એમાં આભરણો ન બને. આભરણો બનાવવા હોય તો અઢાર કેરેટ ગોલ્ડ લેવું પડે, બીજું થોડુંક એમાં બીજું તત્વ નાખવું પડે, ત્યારે એમાં થોડીક હાર્ડનેસ આવે, થોડું સ્ટ્રોંગ આવે, ત્યારે આભૂષણ બને. નહીં તો પેલા ચોવીસ કેરેટ ગોલ્ડના આભૂષણ બનાવો, ચોવીસ કેરેટની જારી બનાવો, આમ પોચી થઈ જાય, પકડવાનું ના ફાવે. એટલે એમાં પોચાપણું ના જોઈએ. આભરણો બનાવવા હોય, એ લગડીમાંથી કંઈ ક્રિએટિવ બનાવવું હોય તો બીજું તત્વ એમાં ઉમેરવું પડે, ત્યારે કઠણ બને અને ત્યારે તમે આભૂષણને પહેરી શકો. તો એમાં અઢાર કેરેટ ગોલ્ડ જોઈએ, બીજી બધી વસ્તુ એના અંદર નાખવી પડે. એમ આ દુનિયાના અંદર જ્યારે તમારે કઠોર લોકો સામે કર્મ કરવાનું હોય ને, ત્યારે એમાં ચોવીસ કેરેટ ગોલ્ડની ગાય ન બનાય, એમાં ચોવીસ કેરેટ ગોલ્ડનું હૃદયની પ્યોરિટીવાળો પ્રેમ ન જોઈએ, એમાં અઢાર કેરેટ ગોલ્ડ જોઈએ અને બીજી બુદ્ધિની કઠોરતા નાખવી પડે, ત્યારે જ એને આ જગતમાં કર્મ થઈ શકે. નહીં તો આ દુનિયા તમને ઘોડીને પી જાય ભાઈ. આ દુનિયા એ તમને વેચી મારે એમ છે. આ દુનિયામાં એવા ખરાબ લોકો પણ છે. તો ભગવાન કહે છે તમારા અંદર કોમળતા હોવી જોઈએ અને તમારા અંદર કઠોરતા પણ હોવી જોઈએ. કોમળતા અને કઠોરતા બંનેનું સંગમ. પણ કઠોરતા કેવી? બુદ્ધિની કઠોરતા. બીજી વસ્તુ નાખવી એટલે કે દુર્જનતા નથી નાખવાની, ખરાબી નથી નાખવાની, વિકાર નથી નાખવાના, બુદ્ધિનો પ્રયોગ કરવાનો છે. જહાં પ્રેમ હૈ વહાં દિલ આગે હૈ, બુદ્ધિ પીછે હૈ, और જહાં વ્યાપાર હૈ વહાં બુદ્ધિ આગે હૈ ઓર દિલ પીછે. પ્રેમ હોય ને ત્યાં દિલને આગળ રાખજો, બુદ્ધિ પાછળ રાખજો. અને જ્યાં સોદો કરવાનો હોય, વ્યાપાર કરવાનો હોય, કઠોરતા છે, ત્યાં બુદ્ધિ આગળ રાખજો, દિલ પાછળ રાખજો. કેટલી બધી જગ્યાએ ભગવાને કઠોરતાનો ઉપયોગ કર્યો મહાભારતમાં. અર્જુન અને પાંડવોની રક્ષા કરી. એકવાર ભીષ્મ પિતામહે પ્રતિજ્ઞા લઈ લીધી કે હું પાંડવોને બીજા દિવસે મારી નાખીશ. અને ભીષ્મની પ્રતિજ્ઞા સાચી પડે. કૃષ્ણ ભગવાનને ટેન્શન થયું કે આ ભીષ્મ પિતામહ જો આ બધા પાંડવોને મારી નાખશે તો બહુ મોટું અનર્થ થઈ જશે. એટલે ભગવાન કૃષ્ણએ દ્રૌપદીને કીધું, દ્રૌપદી, સવાર પોળમાં બ્રહ્મ મુહૂર્તમાં જ્યારે ભીષ્મ પિતામહ તપ કરતા હોય, જપ કરતા હોય, એ વખતે એમના પાસે જજે અને આશીર્વાદ લેજે, તારા પતિઓની રક્ષા થઈ જશે. સવાર સવારે જ્યારે ભીષ્મ પિતામહની આંખ બંધ હોય છે, દ્રૌપદી આવી, પ્રણામ પિતામહ.
સદા સૌભાગ્યવતી ભવ. ભીષ્મ પિતામહે આશીર્વાદ આપ્યા. અચાનક આંખ ખુલી, સામે દ્રૌપદી દેખાઈ. ભીષ્મ પિતામહની આંખો એ ચમકી ગઈ અને કહેવા લાગ્યા, દ્રૌપદી, તારામાં આટલી અકલ ક્યાંથી આવી ગઈ કે સવારે સવારે તું મારા આશીર્વાદ લેવા આવી? આ બુદ્ધિ તારી નહીં, આ બુદ્ધિ ચોક્કસ કૃષ્ણની છે. હવે હું તારા પતિને નહીં મારી શકું, કારણ કે મેં તને સૌભાગ્યવતી ભવના આશીર્વાદ આપી દીધા છે. ભગવાને બધી જગ્યાએ મહાભારતમાં આ કઠોરતાને બતાડી છે. ભગવાન કે છે કે ગાય બનવું પડે તો ગાય બનજો, પ્રેમ છે ત્યાં, પણ જ્યાં આવા લોકો છે ત્યાં કઠોર બનીને ઘોડા પણ બનજો. ગાંધારીએ દુર્યોધનને કીધું કે મારા આંખોમાં બહુ તેજ છે, મેં પતિવ્રતા ધર્મને પાળ્યું છે, તું આખો નગ્ન અવસ્થામાં મારા સામે આવ, મારા આંખમાંથી તેજ નીકળશે અને તું આખો કઠોર બની જશે, તને કોઈ પણ યુદ્ધના અંદર હરાવી નહીં શકે. એટલે દુર્યોધન આખો નગ્ન અવસ્થામાં મા પાસે જતો હતો. કૃષ્ણને ટેન્શન થયું કે આ જો આખો લોખંડી બની જશે, ભીમ મારશે ક્યાંથી આને ગદા યુદ્ધમાં, આ તો હારશે જ નહીં, અને મહાભારતના અંદર આને તો હરાવવો જ પડે. ત્યારે કૃષ્ણ ભગવાનને ટેન્શન થયું. અધ વચ્ચે ભગવાન પધાર્યા અને દુર્યોધનને ચીડવ્યો. અહીંયા કઠોરતાનો ઉપયોગ કર્યો, એને ચીડવ્યું. અલા દુર્યોધન, મા સામે સાવ નગ્ન અવસ્થામાં જવાય, પોતડી પહેર. બિચારાને એટલો શરમાઈ નાખ્યો, ઘૂંટણ સુધીની પોતડી પહેરાવી, મા પાસે ગયો, ગાંધારી આંખો ખોલી, આખો લોખંડી બની ગયો, પણ જાંગ સુધીનો ભાગ એનો કોમળ રહ્યો છે. અને યુદ્ધના અંદર એ જ વખતે ભીમને કૃષ્ણ ભગવાને કીધું કે ભીમ, એના જાંગ પર ગદા માર, ત્યારે જ એને પરાસ્ત થશે. અને જ્યારે ભીમે દુર્યોધનના જાંગ પર ગદા મારી ત્યારે જ એને પરાસ્ત બન્યો. આ બુદ્ધિ કોની હતી? આ બુદ્ધિ કૃષ્ણની હતી. જ્યાં કઠોરતા છે ત્યાં ઘોડા બનો, પણ જ્યાં પ્રેમ છે ત્યાં ગાય બની જાઓ. જેના અંદર કોમળતા ને કઠોરતા, પણ કઠોરતા પણ કેવી? કોમળતાવાળી કઠોરતા, એ કૃષ્ણ પાસે શીખવા જેવું છે. બનાવટી ગુસ્સો, જે માનો ગુસ્સો પોતાના છોકરા માટે બનાવટી હોય છે, એમ દ્વેષ વગરનો બનાવટી ગુસ્સો જ્યારે તમે કરશો ત્યારે એ ગુસ્સો તમારા હૃદયમાં દ્વેષ નહીં લાવવા દે, ઈર્ષા નહીં લાવવા દે. તમે ગુસ્સો કરીને પણ પાછા એવા ને એવા થઈ જાઓ છો, પાછા શુદ્ધ બની જાઓ છો. આ પ્રકારનો ગુસ્સો હશે તો તમારા હૃદયને બગાડશે નહીં, પણ દ્વેષવાળો ગુસ્સો હશે તો તમારા હૃદયને બગાડી નાખશે, એમાંથી ઈર્ષા દ્વેષના પોઈઝનને ઊભું કરશે. ગુસ્સો શુદ્ધ હોવો જોઈએ. જરૂર પડે ત્યાં ગુસ્સો પણ કરવો જોઈએ. જરૂરી નથી કે આ ગુસ્સો પણ એક ગન છે ભાઈ. ગન રાખવી કે ખોટી નથી, પણ એનો દુરુપયોગ કરવો એ ખોટો છે.
એ ગન તમને ફાંસી સુધી પણ લઈ જઈ શકે અને એ ગન તમારા જાતને તમને બચાવી પણ શકે. તો ગન રાખવું એ ખરાબ નહીં, તમે કઈ રીતે એનો ઉપયોગ કરો છો એના આધાર પર નક્કી થાય આ ગન સારું કે ખરાબ. Emotions are there to be used, but most of the time we are used by the emotion. આ ઇમોશન્સ જે છે એનો ઉપયોગ આપણે કરવાનું છે, પણ એ આપણો ઉપયોગ કરી જાય છે. મને સાચું કહો, ગુસ્સાનો ઉપયોગ આપણે કરીએ કે ગુસ્સો આપણો ઉપયોગ કરી જાય છે? આ ગુસ્સાનો ઉપયોગ આપણે કરવાનું છે. ચિત્રકાર જ્યારે ચિત્રને બનાવતું હોય ત્યારે કલર બોક્સમાં બધા જ રંગો હોય, પણ એ રંગોને કલર કોમ્બિનેશન સાથે એ ચિત્રકાર એનો ઉપયોગ કરતો હોય. પણ રંગ ચિત્રકારનો ઉપયોગ કરે કે ચિત્રકાર રંગનો ઉપયોગ કરે? ભગવાને કીધું કે તારે જો આ રસોઈ બનાવવી હોય એમાં નમક એ જોઈએ, મરચું એ જોઈએ, એમાં મસાલા પણ જોઈએ, પણ એનો યોગ્ય ઉપયોગ કરશે તો રસોઈ સારી બનશે. એમ તારા જીવનની રસોઈના અંદર પણ પ્રેમ પણ જોઈએ, ગુસ્સો પણ જોઈએ, સ્વાભિમાન પણ જોઈએ, પણ અભિમાન ન જોઈએ. અને એમાં જો વ્યવસ્થિત બેલેન્સ સાથે તું મસાલો કરશે તો તારા જીવનના અંદર બહુ સુંદર રીતે તારી રસોઈ બનશે. પણ કોઈક વાર મરચું વધી જશે, કોઈક વાર નમક વધી જશે અને કોઈક વાર હિંગ વધી જશે તો તારા જીવનની રસોઈ પણ બગડી નાખશે. એ મસાલાઓનો તારે ઉપયોગ કરવાનું છે, પણ મસાલા જો તારો ઉપયોગ કરી નાખશે તો એને રસોઈ કહેવાય? તુજે વો મસાલા કા ઉપયોગ કરના હૈ. આ ગુસ્સાનો ઉપયોગ આપણે નથી કરતા, ગુસ્સો આપણો ઉપયોગ કરે છે. આ દુનિયાના અંદર છે ને, ખોટું કરતી વખતે માણસ હંમેશા નિસ્વાર્થ બની જતો હોય છે અને સારું કરતી વખતે સ્વાર્થી બની જતો હોય છે. ખરી રીતે છે ને, ખોટું કામ કરતી વખતે માણસે સ્વાર્થી બની જવું જોઈએ અને સારું કામ કરતી વખતે વ્યક્તિ નિસ્વાર્થ બનવું જોઈએ. આ દુનિયામાં છે ને, ખોટું કામ કરીએ ત્યારે માણસ પોતાનો વિચાર નથી કરતો, આ મારું નુકસાન થાય છે કે શું થાય છે. ખોટું કામ કરતી વખતે એનું નુકસાન થતું હોય છે, પણ ત્યારે નિસ્વાર્થ બની જાય છે. આપણે ઘણીવાર ગુસ્સામાં કેટલું બધું નુકસાન કરતા હોઈએ છીએ, પણ એ વખતે સ્વાર્થી બની જઈએ ને થોડા, તો ગુસ્સોને અટકાવી શકીએ કે આમાં મારું નુકસાન થાય છે. ઘણીવાર ન બોલવાનું હોય બોલી નાખીએ, ન કરવાનું હોય કરી નાખીએ, કરતા હોય છે નુકસાન આપણું, પણ એ વખતે શું છે, અહંકારનો અંધકાર છે ને, એટલે જેમ તેમ જેમ તેમ બધું કરી નાખીએ, પછી પસ્તાઈએ આમે શું કરી નાખ્યું. ગુસ્સો આપણો ઉપયોગ કરી જાય છે. એક જગ્યાએ મારી પધરામણી હતી અને એક ભાઈ બહુ ગુસ્સાવાળા, એટલા બધા ગુસ્સાવાળા કે એમને વાતે વાતે ગુસ્સો આવે. એટલે જ્યારે એમના ઘરે હું ગયો, મને કે મને ગુસ્સો બહુ આવે છે. મેં કીધું બહુ આવતો જતો રહો બાપા.
મને કે અત્યારે નથી આવતો, આમ મને ગુસ્સો બહુ આવે છે. પછી હું બેઠો તો પત્નીશ્રી બેઠેલા, એ પણ બેઠેલા. પછી મેં પેલા ભાઈએ કીધું, મને ગુસ્સો એટલો બધો આવે ને, મને જ્યારે ગુસ્સો આવે ને ત્યારે આઉટ ઓફ કંટ્રોલ ગુસ્સો આવે, હું ઘણીવાર શું કરી નાખું મને ખબર નથી હોતી. એટલે પછી એ ભાઈ એમની katha સંભળાવતા હતા કે એમને કેવો ગુસ્સો આવે. એટલે પત્નીશ્રી લેપટોપ પર હતા, કંઈક ગડમથલ કરતા હતા, ઈમેલ ફીમેલ ચેક કરતા હતા, અને પતિદેવ મહાદેવ એ ટીવી જોતા હતા. એટલે પતિદેવ મહાદેવ જ્યારે ટીવી જોતા હતા ત્યારે પત્નીશ્રીને ડિસ્ટર્બ થયું. એટલે પત્નીશ્રી કીધું, ટીવીનો વોલ્યુમ ઓછો કર, મને ડિસ્ટર્બ થાય છે. પેલા એ સાંભળ્યું નહીં. બીજી વાર, ટીવીનો વોલ્યુમ ઓછો કર, મને ડિસ્ટર્બ થાય છે. સાંભળ્યું નહીં. ત્રીજી વાર, હવે આનો વોલ્યુમ વધે છે, ટીવીનો વોલ્યુમ ઓછો કર, મને ડિસ્ટર્બ થાય છે. પતિ ગુસ્સે થયો, કશું બોલ્યો નહીં, લાલ આંખ કરી મનમાં વિચાર કરવા લાગ્યો, મારી પત્ની આટલા ઊંચા અવાજમાં મારાથી વાત કરે એની આટલી મોટી હિંમત. ઊભો થયો, પત્ની પાસે ગયો, લેપટોપ ઝૂંટવ્યું અને જોર ટીવી પર ફેંક્યું. આવો અવાજ તો ત્યાંય નહીં આવ્યો હોય. ટીવી એ ગયું, લેપટોપ એ ગયું. મેં કીધું લાખો રૂપિયાનું નુકસાન કરીને તને મળ્યું શું? મને કે મને ગુસ્સો આવે ને ત્યારે હું આઉટ ઓફ કંટ્રોલ થઈ જઉં છું, મને ખબર જ નથી પડતી હું શું કરું છું. ઘણા લોકો તોડફોડ કરે, ફેંકે ને આ કરે ને તે કરે. ઘણીવાર આપણે ગુસ્સામાં એટલા આઉટ ઓફ કંટ્રોલ થઈ જતા હોઈએ કે એમાં આપણું નુકસાન કરતા હોય, ત્યારે સ્વાર્થી બનવાનું હોય કે ના, મારાથી આવું ન કરાય, એમાં નુકસાન થશે. ત્યારે મેં કીધું જ્યારે જ્યારે ગુસ્સો આવે ને ત્યારે એકાવન વાર શ્રી કૃષ્ણ શરણં મમ બોલવાનું તમારે. જ્યારે જ્યારે ગુસ્સો આવે ને, શ્રી કૃષ્ણ શરણં મમ, શ્રી કૃષ્ણ શરણં મમ, શ્રી કૃષ્ણ શરણમ, એને ગુસ્સામાં બોલો. પણ એકાવન વાર અષ્ટાક્ષર મંત્ર બોલીને જ ગુસ્સો કરવો એ નિયમ લેવો. એટલે એમાં શું થાય, ધીરે ધીરે ગુસ્સો થોડોક સ્થગિત થઈ જાય. બીજું, ગુસ્સો આવે ને ત્યારે કાચમાં મોઢું જોવાનું, તમે કેવા લાગો છો. એટલે આ બે થોડા ઉપાય કરજો તો ક્યાંક ગુસ્સા પર. પણ કોઈ પણ ખરાબ વસ્તુને આપણે સ્થગિત કરતા નથી, આપણે હંમેશા સારી વસ્તુને સ્થગિત કરીએ. આ દુનિયાના અંદર ખરાબ વસ્તુ હમણાં જ થાય, સારી વસ્તુ પછી.
શરાબ હમણાં, સિગરેટ હમણાં, પડીકી હમણાં, ગુસ્સો હમણાં. તમે ક્યારે પણ ગુસ્સાને પોસ્ટપોન કર્યો? કાલે તારા ઉપર સાંજે પાંચ વાગે જોરદાર ગુસ્સો કરીશ, તૈયાર રહેજે. એ હમણાં જ થાય ભાઈ, એ પોસ્ટપોન ના થાય. આ દુનિયાના અંદર દરેક ખરાબ વસ્તુ આપણે હમણાં જ કરીએ, અત્યારે જ કરીએ, અને દરેક સારી વસ્તુ સત્સંગ જોઈશું, સેવા હજી વાર છે, ભક્તિ કરીશું, તીર્થયાત્રા વાર છે. બધી સારી વસ્તુ પોસ્ટપોન કરીએ, દરેક ખરાબ વસ્તુ હમણાં જ કરતા હોઈએ. આ બહુ વિચિત્ર આપણી આદતો છે. Emotions are there to be used. ઇમોશનને આપણે યુઝ કરવાનું છે, પણ અહીંયા આપણે ઉપયુક્ત થઈ જઈએ છીએ ઇમોશન્સથી. તો કઠોરતા કેવી હોવી જોઈએ? એ બનાવટી હોવી જોઈએ. ગુસ્સાનો આપણે ઉપયોગ કરવાનો છે, જીવનના અંદર જરૂરી છે, અને જરૂર પડે ત્યારે ગાય બની જજો, જરૂર પડે ત્યારે ઘોડા બની જજો. આજ તો કૃષ્ણ ભગવાન સમજાવે છે કે જ્યાં પ્રેમ છે ત્યાં કોમળતાવાળી કઠોરતા પણ જોઈએ અને ત્યાં કોમળતાવાળી કોમળતા પણ જોઈએ. એ પ્રેમ કા રંગ લાલ હૈ. ભગવાન ઘણીવાર ગુસ્સો પણ કરે તો હસતા હસતા ગુસ્સો કરે. એમના ચહેરા પર મુસ્કાન હોય છે, પણ આંખોમાં કઠોરતા હોય છે. ચહેરા પર મુસ્કાન અને આંખોમાં કઠોરતા, એ કૃષ્ણ મેં સિખાતે હૈ કે તો જઈને તમારા અંદર વિવેક બુદ્ધિ આવશે, ધૈર્ય આવશે, તો તમે વિવેક બુદ્ધિથી જીવનના અંદર કાર્ય કરી શકશો.